રોકડ રૂપિયા 1,05,400ના મુદ્દામાલ સાથે ગંજીપત્તાનો હારજીતનો હાથકાપનો જુગાર રમતા નવ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર પ્રભુદાસ તળાવ મફતનગર બંબાખાના પાછળ લાઇટના અંજવાળે જાહેરમાં અમુક માણસો ગંજીપત્તાના પાના વડે હાથકાપનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજીપત્તા પાના વડે હારજીતનો હાથકાપનો જુગાર રમતા સતીશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, ઉંમર વર્ષ 31, રહે પ્રભુદાસ તળાવ, જનક કિરણભાઈ ગોહેલ, ઉંમર વર્ષ 25, રહે રાણીકા, કાસમભાઈ ઇબ્રાહીમભાઈ શેખ, ઉંમર વર્ષ 52, રહે રૂવાપરી રોડ, જાહિદ અલીભાઈ સિદાતર, ઉંમર વર્ષ 35, રહે મદીના બાગની બાજુમાં નવાપરા, હરેશભાઈ અશ્વિનભાઈ મકવાણા, ઉંમર વર્ષ 29, રહે પ્રભુદાસ તળાવ, અશ્વિન લક્ષ્મણભાઈ મકવાણા, ઉંમર વર્ષ 36, રહે પ્રભુદાસ તળાવ, ચિરાગ ધીરુભાઈ મજેઠિયા, ઉંમર વર્ષ 24, રહે રેલવે સ્ટેશન રોડ સુથારવાડ, કાનાભાઈ અરવિંદભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 28, રહે જૂના કુંભારવાડા રૂવાપરી રોડ તેમજ અતુલભાઈ પુનાભાઈ પરમાર, ઉંમર વર્ષ 42, રહે રેલવે સ્ટેશન પટેલ બોર્ડિંગ પાછળ નામના વ્યક્તિને જુગારના સાહિત્ય સહિત રોકડ રૂપિયા 1,05,400ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ વ્યક્તિઓ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધિત ધારા કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.